અગલે બરસ તું જલ્દી આ. આજે દાદાનું વિસર્જન, તંત્ર દ્વારા ચાંપતો બંદોબસ્ત. ગઈકાલે મુંબઈમાં ચૌદ આતંકીઓ ઘૂસ્યા હોવાની અફવાથી મુંબઈ પોલીસ મહેકમામાં હડકંપ. શિક્ષક દિને ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે શિક્ષક ઉમેદવારો દ્વારા સરકાર સામે મોરચો, ભાજપ હાય હાયના નારા લાગ્યા. ચિત્ર, સંગીત, વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતીની માંગ. મહીસાગરના તાત્રોલ નજીક અજંતા હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં ડૂબેલા પાંચ કર્મીઓ ચોવીસ કલાક બાદ પણ લાપતા. ભારે વરસાદથી કડાણા ડેમમાંથી ત્રણ લાખ ક્યુસેક પાણી છોડાતા પ્લાન્ટના કૂવામાં કાર્યરત કર્મીઓ ગુમ થયા હતા. ગોધરામાં પહેલા જ વરસાદમાં નવો નક્કોર ભુરાવાવ રેલવે ઓવરબ્રિજ ધોવાઈ જતા ભ્રષ્ટાચારની પોલ ખુલી. કરોડોના ખર્ચે બનાવેલા ઓવરબ્રિજને તાજેતરમાં જ ખુલ્લો મુકાયો હતો. સ્થાનિકો દ્વારા તાત્કાલિક સમારકામની માંગ. કલોલ તાલુકાના ડેરોલ રેલવે અંડરપાસનો આરસીસી સ્લેબ તૂટ્યો. નીચેથી પસાર થતા ચાર લોકોનો સદનસીબે બચાવ. વાહન વ્યવહાર બંધ કરાયો. જર્જરિત પુલ રિપેર કરવા રજૂઆત છતાં તંત્રે થીગડા મારી કામ ચલાવ્યાનો આક્ષેપ. ઉત્તર પ્રદેશમાં સવા કરોડ નકલી મતદાર હોવાનો પંચાયતી રાજ મંત્રી ઓમપ્રકાશ રાજભરનો દાવો. મતદાર યાદીના એઆઈ સર્વેમાં ખુલાસો થતાં જિલ્લા ચૂંટણી અધિકારીઓને બીએલઓ પાસે તપાસ કરવાના આદેશ. દેશની ટોચની સો શૈક્ષણિક સંસ્થાઓમાં આઈઆઈટી મદ્રાસે ફરી એક વખત મેદાન મારીને પ્રથમ સ્થાન મેળવ્યું. શિક્ષણ મંત્રાલય દ્વારા જાહેર કરાયેલા એનઆઈઆરએફ રેન્કિંગમાં આઈઆઈએમ અમદાવાદ સળંગ છઠ્ઠા વર્ષે ટોચનું મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ. ઉદ્યોગપતિ અનિલ અંબાણી અને તેની કંપની આરકોમને બેંક ઓફ બરોડાએ ફ્રોડ જાહેર કરી. બેંક ઓફ બરોડાએ કંપની અને પ્રમોટરના લોન ખાતાને ફ્રોડ તરીકે વર્ગીકૃત કર્યા. આ પહેલા એસબીઆઈ અને બીઓઆઈ પણ ફ્રોડ જાહેર કરી ચૂક્યા છે. બિલીમોરા ખાતે સોમનાથ મંદિર પાછળ મેદાનમાં યોજાયેલા મેળાનું રાઇડ મેન્ટેનન્સ ન થવાને કારણે ગંભીર અકસ્માત સર્જાયો. આ બનાવમાં એક યુવાનનું મોત થયું, જ્યારે ચાર લોકો ઇજાગ્રસ્ત થયા. B for Bidi, B for Bihar. બીડીમાં GST ઘટાડા મુદ્દે કેરળ કોંગ્રેસની ટીકા કરતી પોસ્ટથી વિવાદ. ભાજપે કહ્યું, આ બિહાર અને બિહારવાસીઓનું અપમાન. જેડીયુએ પણ આકરા પ્રહારો કર્યા. યુક્રેનમાં નિર્દોષોની હત્યા અસ્વીકાર્ય, યુદ્ધ સમાધાનનો માર્ગ નહીં, ઝડપથી શાંતિ સ્થાપિત થવી જરૂરી. યુએનમાં ભારતના કાયમી પ્રતિનિધિ હરીશે અપીલ કરતા કહ્યું, અમે યુક્રેનની સ્થિતિ મુદ્દે સતત ચિંતિત. Bureau report, Divya Brahmastra news.